જમ્મુ કાશ્મીરમાં ભૂસ્ખલનને લઈને ગુજરાતીઓ ફસાયા. ભૂસ્ખલનને લઈને રાજ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન. રાજ્ય સરકાર દ્વારા જમ્મુ કાશ્મીર સરકાર પાસે માહિતી લેવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જમ્મુ કાશ્મીર સરકાર સાથે વાતચીત કરી ગુજરાતીઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તે સ્થળના એસપી અને કલેક્ટર સાથે વાત કરી લોકોની રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી. ગુજરાતીઓને પરત લાવવા માટે રાજ્ય સરકાર જમ્મુ કાશ્મીરની સરકાર સાથે કરી રહી છે વાત. રિપોર્ટર આશિષ નાઈ, બાયડ.
જમ્મુ કાશ્મીરની અંદર જે ભૂસ્ખલન થયું, એ ભૂસ્ખલનના કારણે આપણા ગુજરાતીઓ ફસાયા છે એવા સમાચાર મળતાની સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ અને ગૃહ વિભાગમાં માનનીય હર્ષભાઈ બંને હરકતમાં આવ્યા અને તરત જ જેવા સમાચાર મળ્યા એની સાથે જ જમ્મુ સરકાર રાજ્ય સરકાર સાથે અને જે વિસ્તારમાં આ બનાવ બન્યો એ વિસ્તારની અંદર એસપી અને કલેક્ટર કચેરીનો સંપર્ક સાધી આ તમામે તમામ ગુજરાતીઓને બચાવી લેવા આવ્યા છે. એમને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા અને હવે એમને શિફ્ટિંગ કરીને gujarat લાવવાની વ્યવસ્થા ચોક્કસ કરી દઈશું.